તો બનાસકાંઠાના પવિત્ર યાત્રાધામ સ્થળ અંબાજી મંદિરના દર્શનાર્થે ગયેલા શાળાના બાળકો પર હુમલો કરવામાં આવ્યો છે. અંબાજી દર્શનાર્થે ગયેલા વિદ્યાર્થી બાળકો ઉપર કેટલાક અસામાજિક તત્વોએ હુમલો કર્યો હતો. મળતી માહિતી મુજબ અંબાજી શક્તિપીઠ ખાતે અંબાજી માતાના દર્શનાર્થે ગયેલા બાળકો પર કેટલાક અસામાજિક તત્વોએ હુમલો કર્યો હતો. અંબાજી દર્શને આવેલ થરાદની સરસ્વતી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ ઉપર 15 લોકોના ટોળાએ હુમલો કર્યો હતો. થરાદની સરસ્વતી હાઈસ્કૂલમાંથી વિદ્યાર્થીઓને અંબાજી પ્રવાસ લઈ ગયા હતા. તે દરમિયાન હુમલાની ઘટના બની હતી. સરસ્વતી શાળાના શિક્ષકો બાળકોને અંબાજીમાં અંબે માના દર્શન કરાવી વિદ્યાર્થીઓને જમાડવા લઈ જઈ રહ્યા હતા. તે દરમિયાન હુમલાની ઘટના બની હતી. કેટલાક અસામાજિક તત્વોએ સ્કૂલના બાળકો ઉપર લાકડી અને ધોકા વડે હુમલો કર્યો હતો. આ હુમલાની ઘટનાને લઈને અફરાતફરી મચી જવા પામી હતી, પરંતુ હજુ સુધી હુમલાનું કારણ અકબંધ છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.